ઝૂંપડપટ્ટી વસાહત હિત રક્ષા સમિતિ દ્વારા દબાણ હટાવો પ્રક્રિયાના વિરોધમાં ધરણા કરતા આગેવાનોની પોલીસે અટકાયત કરી. શહેરની ગઢેચી નદીના શુદ્ધિકરણ પ્રોજેક્ટ અંતર્ગત દબાણ હટાવવા માટે મહાનગરપાલિકા દ્વારા આ સામાનીઓને નોટિસ પાઠવવામાં આવી છે. જે નોટિસના અનુસંધાને કોંગ્રેસના નેજા હેઠળ ઝૂંપડપટ્ટી વસાહત હિત રક્ષા સમિતિની રચના કરવામાં આવી હતી. આ સમિતિ દ્વારા દબાણ હટાવો પ્રક્રિયાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, જે અંતર્ગત મહાનગરપાલિકાની સાધારણ સભાના સમયે ધરણા કાર્યક્રમ આપવામાં આવ્યો હતો. આ સમયે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેતા પોલીસે કોંગ્રેસના આગેવાનોની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
પાણી આપવાનું કયો પીઓન હશે ત્યાં, એનાથી પાણી.
પોલીસ તેરી દાદાગીરી नहीं चलेगी, नहीं ચલેગી. પોલીસ તેરી દાદાગીરી. તાનાશાહી સરકારની છે. આ સરકારની તાનાશાહી સામે અમારો અવાજ.
કરે.
અરે સાહેબ, અમે શાંતિ, તમે એમ ન કહેવાય, દાદાગીરી ન કરો સાહેબ. નહીં, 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 નહીં. અરે દાદાગીરી તો નહીં, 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 નહીં. આ દાદાગીરી અમે શાંતિથી બેઠા છીએ. નહીં, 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 નહીં. અરે આ ગરીબ લોકો માટે તો તકલીફ છે. એમ ન કહેવાય. પોલીસ તેરી દાદાગીરી! પોલીસ તેરી દાદાગીરી!
આપી નથી. યસ, 48 કલાક અગાઉ તમારે પરમિશન માંગવાની હોય, જે તમે નહોતી માંગેલી એટલે નથી મળેલી, બરાબર? એના પછી અમે ડિટેન કરીએ છીએ તો એ બેન એટલે આ બેન.
મારું નામ મહેબૂબ ખાન બલોચ છે. ઝૂંપડપટ્ટી હિતરક્ષા સમિતિના મહામંત્રી. આજે છેલ્લા 3 મહિનાથી ભાવનગરમાં જે પ્રશ્ન ગૂંચવાય ને લોકોને ભય, એ ડિમોલેશનના મુદ્દે ભાવનગર ઝૂંપડપટ્ટી હિતરક્ષા સમિતિ દ્વારા બે બે રેલી કાઢવામાં આવેલી, જે 5-5, 7-7 હજાર માણસોની રેલી હતી. છતાં પણ આ સત્તાધીશોએ કોઈ યોગ્ય નિર્ણય લીધો નથી. તો આજે મહાનગરપાલિકાનું જનરલ બોર્ડ હતું, એ બોર્ડની અંદર અમારો અવાજ રજૂ થાય ને 52 52 કોર્પોરેટરોને દિલની અંદર ભગવાન વસે ને અમારા હિતમાં કાંઈ નિર્ણય લે એ માટેથી આજે અમે ધારણાનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. પણ આ ભાજપ સરકાર ને આ સત્તાધીશોએ તે ધારણા પણ પસંદ નથી ને પોલીસ બોલાવી ને અમારી ઉપર જોર જુલમ કરી ને અમારા 300થી 400 માણસોની ધરપકડ કરવામાં આવી છે. ને આ સરકારની બેધારી નીતિ કેવી છે કે દિલ્હીની અંદર જ્યારે ચૂંટણી આ ચાલી રહી છે ત્યારે ભાજપ સરકારે પોતાના ચૂંટણી ઢંઢેરાની અંદર એવું જાહેર કરેલું છે કે દિલ્હીની અંદર 1700 ઝૂંપડપટ્ટી ગેરકાયદેસર છે, તેને અમે કાયદેસર કરી આપશું. તો ભાવનગરમાં તો 30-30 વર્ષથી તેમને સત્તા આપે છે ભાવનગરની પ્રજા, તો એ ઝૂંપડપટ્ટીને કાયદેસર કેમ નહીં? ને બીજું એક કહેવાનું એ છે કે ગયા બોર્ડની અંદર મેયરશ્રીએ કોંગ્રેસ પક્ષે જે આ મુદ્દો ઉપાડ્યો છે ત્યારે મેયરશ્રીએ એવું કીધેલું કે જે લોકોએ ઝૂંપડપટ્ટીવાળાએ હાઉસ ટેક્સ ભરતા નથી ને જે લોકો હાઉસ ટેક્સ ભરે છે તે લોકોને અમે કાંઈ કરવાના નથી. તો 75% ઝૂંપડપટ્ટીવાળા હાઉસ ટેક્સ ભરે, 25% બાકી છે. જો મેયરશ્રી ખાતરી આપતા હોય અને બોર્ડમાં ઠરાવ કરતા હોય કે હાઉસ ટેક્સ ભરેલો હશે એ ઝૂંપડું અમે પાડવાના નથી, તો જે 5 લાખ કે 10 લાખ ભરવાના આવશે તો એ ઝૂંપડપટ્ટી હિતરક્ષા સમિતિ ભરવા તૈયાર છે. તો આ સરકારને અમે એ કહેવા માટે જ આવ્યા હતા ને આ સત્તાધીશોને દિલ્હીની અંદર ભગવાન વસે ને 70 કરોડના ખર્ચે જે ગઢેચી શુદ્ધિકરણનો પ્રોગ્રામ કર્યો છે એ શુદ્ધિકરણનો પ્રોગ્રામ નથી, પણ 800 મકાન, 1000 કુટુંબ ને 10,000 વ્યક્તિઓના છે ને વિનાશનો કાર્યક્રમ છે આ 70,000ના ખર્ચે. એટલે આવો 70,000ના ખર્ચે 10,000 માણસોનો વિનાશ થાય એવો વિકાસ ભાવનગરની પ્રજાને ખપતો નથી.